હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે એક જનરલ ચર્ચા અંગે વિડીયો લઈને આવ્યા છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને નમ્ર વિનંતી કે જો આપણા ચેનલ પર આપ નવા હો તો Skyfinity Educare ચેનલને લાઈક કરશો, આપના મિત્રોને શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરી આવનારા તમામ વિડીયોની માહિતી અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો મિત્રો જે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ એમાં ગુજરાતી માધ્યમ માટે ધોરણ એકથી પાંચમાં જે ફર્સ્ટ રાઉન્ડ ડિક્લેર થયેલ છે અને જેની જિલ્લા પસંદગી અંગેની સૂચનાઓ અને કોલ લેટર્સ આપ સૌએ આવેલા જે મિત્રો હશે એમને ડાઉનલોડ કરેલા હશે અને શાળા પસ જિલ્લા પસંદગી માટે રૂબરૂમાં આપ જ્યારે ગાંધીનગર બાવીસ તારીખથી બે છ સુધી ઉપસ્થિત થવાના છો, તો એવા તમામ ઉમેદવાર મિત્રોને આપણા યુટ્યુબ પ્લેટફોર્મ Skyfinity Educare વતી જેમનું કોલ લેટર નીકળેલું છે, આગામી સમયમાં જેઓ મેરિટમાં આવવાના છે તેવા તમામ ઉમેદવારોને આપણો Skyfinity Educare પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે, શુભેચ્છાઓ પાઠવે છે. મિત્રો, આજનો વિડીયો આપણે ખાસ ચર્ચા વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં પ્રથમ તબક્કામાં કુલ કેટલા ઉમેદવારો બોલાવેલા છે, તેમાં દરેક કેટેગરી વાઇઝ કુલ કેટલા ઉમેદવારો છે. ઘણા મિત્રોને એક્સેસ કોલ લેટર હશે તો એ પણ ઘણાને પ્રશ્ન હશે કે આ એક્સેસ કોલ લેટર એ કઈ રીતે શું છે. આપણી આ જે ક્રમિક ભરતીની વાત છે, ક્રમિક ભરતી કેટલે પહોંચી, શું છે એનું, અને આ જે ગુજરાતી માધ્યમ ધોરણ એકથી પાંચનો ફર્સ્ટ રાઉન્ડ ડિક્લેર થયો છે તો શું બીજો તબક્કો પ્રથમ તબક્કા બાદ ક્યારે આવશે, આ તમામ બાબતોની સંપૂર્ણ વિગત આજના આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો મિત્રો, આપ સર્વેને વિનંતી કે આપ આ વિડીયો સંપૂર્ણ જોશો, જેની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, ખાસ વિનંતી કે વિડીયો સંપૂર્ણ જોશો, કોઈ વ્યૂઝ માટે કે એના માટે હું નથી કહી રહ્યો, પણ જે ક્રમિક ભરતી છે, એક્સેસ કોલ લેટર છે, કેટેગરી વાઇઝ ઉમેદવાર છે, ફર્સ્ટ કોલ લેટર અને સેકન્ડ કેટેગરી વાઇઝ કેટલું, બીજો તબક્કો ક્યારે આવશે, આ બધી જનરલ આપણે ચર્ચા કરવાના છીએ. તો આપ આ મિત્રોને શેર કરશો જે મિત્રો આ ભરતી પ્રક્રિયાઓમાં ભાગ લઈ રહ્યા છે, શિક્ષણ સહાયકમાં ઉમેદવાર છે તેમજ વિદ્યા સહાયકમાં ઉમેદવાર છે, એ બધાને આ વીડિયો શેર કરશો, લાઇક કરશો. ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વીડિયો સંપૂર્ણ જોશો એવી આપણી નમ્ર વિનંતી છે. મિત્રો, જે વિદ્યાસહાયક ભરતી અન્વયે સત્તર તારીખે ફર્સ્ટ તબક્કાના જે કોલ લેટર્સ, ફર્સ્ટ તબક્કા માટે જે કોલ લેટર્સ જાહેર થયા છે, એમાં ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં છે બાવીસ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ સુધી જે મેરિટમાં સમાવિષ્ટ ઉમેદવારો છે એમને ફર્સ્ટ રાઉન્ડની અંદર જિલ્લા પસંદગી માટે રૂબરૂ ગાંધીનગર ભરતી સમિતિ કાર્યાલય બોલાવેલ છે. તો એ જે ફર્સ્ટ રાઉન્ડ છે જનરલ રાઉન્ડ છે મિત્રો, તો એની અંદર કેટેગરીના કુલ કેટલા ઉમેદવારો સમાવેશ થયો છે અને એક્સેસ કોલ લેટરનું શું છે એની વિગતે ચર્ચા કરીએ તો મિત્રો, જે આપણી વિદ્યા સહાયક ભરતી છે એ વિદ્યા સહાયક ભરતીમાં વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં જે પ્રથમ તબક્કામાં બોલાવેલ કુલ ઉમેદવારોની જે સંખ્યા છે, પ્રથમ તબક્કામાં બોલાવેલ ઉમેદવારોની સંખ્યા મિત્રો પાંત્રીસો છે. એટલે જે બાવીસ પાંચ પચીસથી બે છ પચીસ સુધી જે ફર્સ્ટ રાઉન્ડનું જિલ્લા પસંદગી થવાનું છે એની અંદર કુલ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં પાંત્રીસો ઉમેદવારોને બોલાવેલા છે મિત્રો. મિત્રો, એમાં આપણે જોઈએ તો જે કેટેગરી વાઇઝ ઉમેદવારોની સંખ્યા છે, આ જે જનરલ રાઉન્ડ છે ફર્સ્ટ એની વાત કરીએ છીએ, એની અંદર જે કેટેગરી વાઇઝ જે ઉમેદવારોની સંખ્યા છે એ જોઈએ મિત્રો, તો જનરલ કેટેગરીના જેમણે માત્ર જનરલમાં ફોર્મ ભર્યું છે અને જનરલમાં ઉમેદવારી નોંધાયેલી છે એવા બસો ને પંચ્યાસી ઉમેદવાર મિત્રો છે. ઓબીસીના જે કેન્ડિડેટ્સ મિત્રો છે એ બે હજાર ઓગણસાઠ છે, જેઓનો આ જનરલ મેરિટમાં સમાવેશ થાય છે એવા કેટેગરી વાઇઝ ઉમેદવારો છે મિત્રો. એ જ રીતે એસસીના જે ઉમેદવાર મિત્રો છે એમની સંખ્યા ચારસો ચુમ્મોતેર છે, એસટીના જે ઉમેદવારો છે એમની સંખ્યા પચીસ છે અને ઈડબ્લ્યુએસમાં સમાવેશ થતા હોય એવા ઉમેદવારોની સંખ્યા છસો સત્તાવન છે. આમ કુલ મળી અને પાંત્રીસો ઉમેદવારોને ફર્સ્ટ રાઉન્ડમાં રૂબરૂ જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. એટલે કુલ કેટેગરી વાઇઝ જે ઉમેદવારો સારું મેરિટ ધરાવતા હશે અને top one three five double એટલે કે પાંત્રીસો જે પ્રથમ તબક્કામાં બોલાવેલા છે એમાં સમાવિષ્ટ આ તમામ કેટેગરીના ઉમેદવારોની આ સંખ્યા છે મિત્રો. મિત્રો, વધુમાં આગળ જોઈએ, ચર્ચા કરીએ તો આ મુજબ તમામ ઉમેદવારો જેઓ જનરલ કેટેગરી નહીં, જનરલ મેરિટમાં જે મિત્રોનો સમાવેશ થતો હોય તેવા ઉમેદવારો છે, જેમને તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ સુધી જિલ્લા પસંદગી માટે રૂબરૂ બોલાવેલા છે. આ માત્ર પ્રથમ તબક્કો છે જે જનરલ રાઉન્ડ છે. મિત્રો, આ ખાસ નોંધો કે જે ફર્સ્ટ રાઉન્ડ છે એ જનરલ રાઉન્ડ છે. આ રાઉન્ડ પૂર્ણ થયા બાદ બીજો રાઉન્ડ કેટેગરીમાં માટે આવશે. એટલે કે મિત્રો, આના પછી સેકન્ડ ફેઝ જે સેકન્ડ તબક્કો છે રાઉન્ડ, બીજો રાઉન્ડ આવશે. આ એક જ એકથી ત્રણ હજાર પાંચસો સુધીના જે ઉમેદવારો બોલાવે છે એમાં જે ઉમેદવાર મિત્રો સારું મેરિટ ધરાવે છે એ કેટેગરીવાળા મિત્રોનો પણ એની અંદર સમાવેશ છે. અને ત્યારબાદ એ જનરલ રાઉન્ડ પૂર્ણ થયા બાદ સેકન્ડ રાઉન્ડ પણ કેટેગરી સ્પેશિયલ કેટેગરી માટે જે તે કેટેગરીમાં સમાવિષ્ટ મેરિટ ધરાવતા ઉમેદવારો માટે કેટેગરીનો બીજો રાઉન્ડ પણ આવશે. મિત્રો, કેટેગરીના રાઉન્ડમાં માત્ર કેટેગરીમાં મેરિટમાં સમાવિષ્ટ ઉમેદવારોને એમના જે કટ ઓફ મેરિટ હશે એ પ્રમાણે મિત્રો બોલાવશે. એટલે આ જનરલ રાઉન્ડ પૂર્ણ થયા બાદ સેકન્ડ રાઉન્ડ પણ આવશે. ઘણા મિત્રો પૂછતા હોય છે કે બીજો રાઉન્ડ આવશે કે કેમ, તો મિત્રો અવશ્ય આવશે. આ બીજો રાઉન્ડ આવશે. જનરલ રાઉન્ડ પૂર્ણ થયા બાદ જે કેટેગરીનું કટ ઓફ મેરિટ રહેશે એ પ્રમાણે કેટેગરીના રાઉન્ડમાં ઉમેદવારોને કટ ઓફ મેરિટ પ્રમાણે સેકન્ડ રાઉન્ડની અંદર બોલાવશે. મિત્રો, ઘણા જે આ જે પાંત્રીસો ઉમેદવાર બોલાવેલા છે એમાં ઘણા મિત્રોના કોલ લેટર ડાઉનલોડ કરતા એની અંદર એક્સેસ કેન્ડિડેટ કોલ લેટર એવું ઉલ્લેખ કરેલો હશે સ્ટાર માર્ક કરીને. તો આ એક્સેસ કોલ લેટર શું છે? તો આ જે ઉમેદવાર મિત્રો છે, આવા જે કેન્ડિડેટો છે એમને ખાસ મિત્રો આ જે એક્સેસ કોલ લેટર છે, જે ઉમેદવાર મિત્રોના કોલ લેટરમાં એક્સેસ કેન્ડિડેટ ઉલ્લેખ કરેલ હોય તે ઉમેદવારો વધારાના ઉમેદવાર તરીકે છે મિત્રો. એટલે કે આજે રૂબરૂમાં જિલ્લા પસંદગી થાય છે એની અંદર પણ વધારાના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. એટલે જે એક્સેસ કેન્ડિડેટનો અર્થ છે મિત્રો વધારાના ઉમેદવાર, અર્થાત આવા મિત્રોને જો આગળ કોઈ ઉમેદવાર કોઈ કારણસર ગેરહાજર રહેશે કે જિલ્લા પસંદગી માટે રૂબરૂ હાજર થતા નથી, તો તેવા સંજોગોમાં એક્સેસ કેન્ડિડેટને જિલ્લા પસંદગી માટે બોલાવી શકે છે. એટલે મિત્રો આ એક આગોતરું આયોજન કહી શકાય કે જે ભરતી સમિતિ છે એની અંદર ભરતી પ્રક્રિયામાં જિલ્લા પસંદગી વખતે ભરતી સમિતિમાં કુલ ઉમેદવારો કરતાં થોડાક વધારાના કેન્ડિડેટ્સને પણ બોલાવે છે, જે એક્સેસ કેન્ડિડેટ તરીકે ઓળખાય છે, જેમના કોલ લેટરમાં એક્સેસ કેન્ડિડેટ એવો ઉલ્લેખ કરેલો હોય છે. તો જે આગળના જે ઉમેદવારો છે એ જો કોઈ કારણસર જિલ્લા પસંદગી માટે આવતા નથી કે ગેરહાજર રહે છે કે જિલ્લા પસંદગીમાં રૂબરૂ હાજર થતા નથી, તો આવા જે આગળના એક્સેસ કેન્ડિડેટ રહેલા હોય છે એમને એ વખતે જિલ્લા પસંદગી માટે બોલાવે. તો એ બાબત છે એક્સેસ કેન્ડિડેટની. ત્યારબાદ મિત્રો ખાસ જે આપણે ક્રમિક ભરતીની વાત છે, એ ક્રમિક ભરતી કેટલે આવી અને શું ક્રમિક ભરતી કઈ રીતે ચાલી રહી છે, આપણી કેટલે આવી છે. તો મિત્રો એક જનરલ વાત કરીએ તો ક્રમિક ભરતીમાં આપણે ઉમેદવારો જ એકબીજાને ખાસ હેલ્પ કરી શકીએ એમ છીએ. તો જે મિત્રો સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં લાગી જાય તો એ પછીની એનાથી નીચેની જે કેડરની જોબ છે માધ્યમિકની, પ્રાઇમરી છથી આઠ કે ધોરણ એકથી પાંચની, એમાં પણ જો એમણે એપ્લાય કર્યું હોય તો એવા મિત્રો ઉચ્ચ હોદ્દાવાળી, ઉચ્ચ પગારવાળી નોકરી મળતો એ આગળ જિલ્લા પસંદગી કે શાળા પસંદગી ન કરે એવી એક પ્રકારે કેન્ડિડેટ્સ એકબીજાની જરૂરિયાત સમજે અને એ થકી જ આપણે આ ક્રમિક ભરતીને યોગ્ય ન્યાય આપી શકીએ છીએ. તો જે ક્રમિક ભરતીની વાત છે એમાં હાલ સરકારી ઉચ્ચતર માધ્યમિકની જિલ્લા શાળા પસંદગી જે છે એ પૂર્ણ થયેલી છે. હવે જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જિલ્લા શાળા પસંદગી આવી શકે ટૂંક સમયમાં, એટલે કે અત્યારે જે હાયર સેકન્ડરીની ગવર્મેન્ટ સ્કૂલોની શાળા પસંદગી ઓનલાઈન પૂર્ણ થયેલ છે, બરાબર. હવે એનું ટૂંક સમયમાં એલોકેશન આવી જશે. તો જે મિત્રો સારું ટોપ, જેમણે ટોપ કર્યું છે અને જે સારું ટોપ મેરિટ ધરાવે છે એવા મિત્રો ને શાળા ફાળવવામાં આવશે અને એ શાળા પસંદગી બાદ ત્યારબાદ આવનારી ગ્રાન્ટેડ બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક તેમજ માધ્યમિક અને બિન સરકારી અનુદાનિત માધ્યમિકમાં જો એમણે એપ્લાય કર્યું હોય તો તેઓ એ ભરતી પ્રક્રિયામાં જિલ્લા પસંદગી જિલ્લા શાળા પસંદગી ન કરે અને તમારા મિત્રોને જેમને ઓછું મેરિટ છે એમને ફાયદો થાય એવો એક આપણે પ્રયાસ કરી શકીએ. તો જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક બાદ સરકારી માધ્યમિકનું અને એ જ રીતે એના પછી બિન સરકારી અનુદાનિત માધ્યમિકની જિલ્લા શાળા પસંદગી પ્રક્રિયા આવશે. તો મિત્રો આપણે એકબીજાને આ રીતે સહયોગ કરી શકીએ એવી આ પ્લેટફોર્મ થકી મારી તમને નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી છે વિનંતી છે કે આપણે કોઈને પર્સનલી કોઈ સારું ના કરી શકીએ, પણ ઇનડાયરેક્ટલી આપણા કોઈ સારા ઇનિશિયેટિવ થકી, આપણા કોઈ એક સારા નિર્ણય થકી કોઈને જોબ મળતી હોય, આપણે જો સેફ ઝોનમાં હઈએ હોઈએ અને જો આપણા સારા નિર્ણય થકી કોઈને જોબ મળતી હોય, કોઈના ઘરે ખુશી આવી શકતી હોય, ઘણા મિત્રો લાંબા સમયથી આ ભરતીની રાહ જોઈ રહ્યા હતા, નોકરીની રાહ જોઈ રહ્યા હતા, એમને જો આપણે એક સારા નિર્ણયથી ફાયદો થતો હોય તો મિત્રો અવશ્ય આપણે આ રીતે એકબીજાને હેલ્પફુલ બની શકીએ. તો મિત્રો, મારી આ પ્લેટફોર્મ થકી આપ સૌને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આપણે ક્રમિક ભરતી પ્રક્રિયાને ઉમેદવારો જ સાચો ન્યાય આપી શકીશું. તો ઉમેદવારો આ વસ્તુ સમજે અને એકબીજાને હેલ્પફુલ થાય એ એટલું જ જરૂરી છે મિત્રો. મિત્રો, આ ઉપરાંત જે હાલમાં ધોરણ એકથી પાંચમાં ગુજરાતી માધ્યમની ભરતી પ્રક્રિયા પ્રગતિમાં છે. આપણે જે જાણીએ છીએ, બાવીસ પાંચથી બે છ સુધી ફર્સ્ટ રાઉન્ડ સિલેક્શન, જિલ્લા સિલેક્શન, ડિસ્ટ્રિક્ટ સિલેક્શન માટે બોલાવેલા છે અને ત્યારબાદ ધોરણ છથી આઠમાં ગુજરાતી માધ્યમને ત્રીસ પાંચે ફાઇનલ મેરિટ અને પાંચ છથી એનું પણ ડિસ્ટ્રિક્ટ સિલેક્શન શરૂ થવાનું છે. એવું ભરતી પ્રક્રિયા ભરતી સમિતિ આપેલા સ્કેડ્યુલ મુજબ શરૂ થવાનું છે એ આપણે જાણીએ છીએ. તો મિત્રો, એક બીજી પણ આ પ્લેટફોર્મ થકી આપ સર્વેને ખાસ મારી નમ્ર વિનંતી છે કે ધોરણ ઘણા મિત્રો એવા પણ હશે કે જેમણે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં પણ એપ્લાય કર્યું હશે અને ઘણા અને એ ઉપરાંત ધોરણ છથી આઠમાં પણ એપ્લાય કર્યું હશે મિત્રો. તો એવા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જો આપ ધોરણ એકથી પાંચમાં ડિસ્ટ્રિક્ટ સિલેક્શનમાં સેફ ઝોનમાં છો અને આપ લાગી જાઓ છો, તો આપ મહેરબાની કરીને ધોરણ છથી આઠમાં જશો નહીં અને આપના મિત્રોને ચાન્સ આપશો, જેથી કરી કોઈ એક જોબ સિકર્સ, કોઈ મિત્ર, કોઈ કેન્ડિડેટને જોબ મળી શકે. મિત્રો, ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં પગાર ધોરણ પણ સરખું જ હોય છે. વિદ્યા સહાયક તેમજ મદદનીશ શિક્ષક તરીકેના જે ધારાધોરણો, નિમણૂક અને જે જિલ્લા બદલી, ફેરબદલી, આંતરિક બદલી, તમામ નિયમો અહીંયા ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ માટે એક સરખા જ હોય છે મિત્રો. તો મહેરબાની કરીને તમે તમારા કોઈ સારા ઇનિશિયેટિવ થકી કોઈ મિત્રને લાભ થતો હોય તો એ દિશામાં અવશ્ય આપ વિચારશો એવી આ પ્લેટફોર્મ થકી આપ સર્વેને બે હાથ જોડી ખાસ મિત્રો નમ્ર વિનંતી છે. અને બીજું ખાસ કે જે આવનારા સમયમાં ધોરણ છથી આઠમાં બહુ જ જે રિક્રુટમેન્ટ છે ઓછી આવવાની છે. આપણે જે ભરતીનું રિક્રુટમેન્ટ શિક્ષણ વિભાગ માટે જે શિક્ષકનું સ્કેડ્યુલ જાહેર થયું છે એમાં આપણે જાણીએ છીએ કે ધોરણ છથી આઠમાં બહુ જ ઓછી આવનારા સમયમાં ભરતી આવવાની છે અને ધોરણ એકથી પાંચમાં ખૂબ સારી એવી આવનારા સમયમાં ભરતી આવવાની છે, એ પણ આપણે જાણીએ છીએ. તો મિત્રો, કોઈ મિત્રોને થોડું દૂર અન્ય જિલ્લામાં જવું પડે તો પણ આવનારા સમયમાં ધોરણ એકથી પાંચમાં રિટાયરમેન્ટ વધુ હોય, ભરતી વધારે આવવાની છે, તો જિલ્લા ફેરબદલી અવશ્ય મળશે એમને. જિલ્લા ફેરબદલીનો લાભ મળશે એમને, ટૂંક સમયમાં એ પોતાના જિલ્લામાં આવી શકશે. આવી બધી પોસિબિલિટી બહુ જ સારી રહેલી છે. આ ઉપરાંત જે મિત્રો ચાલુ જોબમાં છે એ પણ બે કે ત્રણ વર્ષ થયા હોય તો પાંચ વર્ષ, બે એક વર્ષ પૂર્ણ કરી અને પોતે જિલ્લા ફેરબદલી કરી શકશે. આવા બહુ જ જે ઓછા મિત્રો હશે, પણ જે મિત્રો હશે એ ફરી રિપીટેશન ના થાય એ દિશામાં પ્રયત્ન કરે તો બહુ આપના મિત્રોને ઉપયોગી નીવડશે. આ ઉપરાંત મિત્રો, તમે જાણો છો કે જે આ શિક્ષણ વિભાગમાં પ્રમોશન માટે હાયર સેકન્ડરી લેવલ તેમજ સેકન્ડરી લેવલ ઉપર બહુ જ મોટા ચાન્સ રહેલા છે. જેઓ જીએસ ક્લાસ ટુની તેમજ ઈઆઈ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તરીકે એડીઆઈ તેવી તમામ ઉચ્ચ કક્ષાની પોસ્ટ શિક્ષણ સહાયકમાંથી તમે પ્રોગ્રેસ કરીને પ્રમોશન લઈ શકો છો. તેમજ હાયર સેકન્ડરી અને સેકન્ડરીના ફિક્સ ફિક્સ પગાર ધોરણ તેમજ પાંચ વર્ષ ફિક્સ થયા બાદ પૂર્ણ પગાર ધોરણ પણ સારા હોય છે, એ પણ આપણે જાણીએ છીએ. તો મિત્રો, સૌથી મોટી પ્રેફરન્સ સૌથી આગળ તમને સરકારી ઉચ્ચતર માધ્યમિક, ત્યારબાદ બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક, સરકારી માધ્યમિક અને બિન સરકારી અનુદાનિત માધ્યમિકને પ્રેફરન્સ આપશો. ત્યારબાદ આપ નીચે પ્રાઇમરી લેવલ અને પ્રેફરન્સ આપી શકો છો. મિત્રો, આ પણ એક ખાસ નોંધવા જેવી બાબત છે. મિત્રો, જે પ્રાઇમરી વિભાગમાં પ્રમોશનના ચાન્સીસ હોય છે, માત્ર ને માત્ર એઈઆઈ બની શકાય એના પ્રમોશનના ચાન્સીસ હોય છે. તો મિત્રો, ખાસ જે આપણે એઈઆઈ બની શકવા માટે પણ પાંચ વર્ષનો સતત અનુભવ શિક્ષણ ક્ષેત્રે જોઈએ છે. તો મિત્રો, ત્રણ કે ચાર વર્ષ પૂર્ણ થયા હોય તો અત્યારે બસો જગ્યા આવી છે, નેક્સ્ટ સમયમાં પણ બીજી બસો ઈઆઈની જગ્યાઓ આવવાની છે. તો એ સંદર્ભે પણ આપણે રિપીટેશન ન થાય અને જે પ્રમોશન માટેના ચાન્સીસ છે એ પણ આપણે એ દિશામાં ખુલ્લા રહી શકે છે. મિત્રો, તો ખાસ આપણે કોઈ પણ સીટ બગડે નહીં, ભલે તે હાયર સેકન્ડરીની હોય, સેકન્ડરીની હોય, પ્રાથમિક છથી આઠની હોય કે નિમ્ન પ્રાથમિક ધોરણ એકથી પાંચની હોય, આપણો એકબીજાને યોગ્ય સહકાર જ આ ક્રમિક ભરતીને સાચા અર્થમાં ન્યાય આપી શકશે.
એવું મારું અંગત રીતે માનવું છે. તો મિત્રો, આપણે એકબીજાને મદદ કરીએ આપણા એક સારા નિર્ણય થકી. જો આપણે સેફ ઝોનમાં છીએ જ, તો આપણા એક સારા નિર્ણય થકી કોઈનું સારું થાય છે, ભલું થાય છે, તો પ્રયત્ન કરવા માટે આપણે એ દિશામાં પ્રયત્ન કરીએ. આપણા સારા નિર્ણયો થકી જો કોઈનું સારું થાય તો આપણને બહુ મોટું પુણ્ય કમાયાનું ભગવાન ફળ આગળ પણ આપશે એવું આપણે માની અને આપણે સેફ ઝોનમાં હોઈએ તો મિત્રો, અવશ્ય આપણે આપણા મિત્રોને ક્રમિક ભરતી થ્રુ બહુ સારો પોતે જ યોગ્ય નિર્ણય લઈ અને ન્યાય આપી શકીએ. તો મિત્રો, આ આજની જનરલ ચર્ચા હતી. તો મિત્રો, ભરતી રિલેટેડ, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક રિલેટેડ આપણી ચેનલ પર વીડિયો મૂકતા હોઈએ છીએ, તો આપણી આ ચેનલ Skyfinity Educareને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જો મિત્રો આપ આ ચેનલ પર નવા હો તો અવશ્યથી આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આપના મિત્રોને શેર કરજો અને લાઇક કરજો. આપના લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાથી સારું કામ કરવાની આ ચેનલ પર પ્રેરણા મળતી હોય છે. મિત્રો, આભાર. Thank you, thank you very much મિત્રો, આભાર.